અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના લાલપુરના ગામના BSF જવાનનું નીપજ્યું મોત. તો પશ્ચિમ બંગાળ ફરજ દરમિયાન હૃદયરોગથી BSF જવાનનું નીપજ્યું મોત. તો BSF જવાનના મૃતદેહને વતન લાલપુર ગામ ખાતે લવાયો. આર્મી જવાનો દ્વારા આપવામાં આવ્યું ગાર્ડ ઓફ ઓનર. પૂરા રાષ્ટ્રીય સન્માન સાથે મૃતકની અંતિમ વિધિ કરાઈ. તો સાંસદ, જિલ્લા ભાજપ પ્રમુખ, જિલ્લા પંચાયત પ્રમુખે આપી શ્રદ્ધાંજલિ. તાલુકા પંચાયત પ્રમુખ, તાલુકા ભાજપ પ્રમુખ પણ અંતિમ વિધિમાં રહ્યા હાજર.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.